આકરા તાપ વચ્ચે તાપી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે માવઠું. સોનગઢ શહેર અને કેટલાક ગામોમાં કમોસમી વરસાદની શરૂઆત થઈ છે. કેટલાક વિસ્તારોમાં ઝરમર ઝરમર વરસાદ જોવા મળી રહ્યો છે. તો આકરા તાપ વચ્ચે એક તરફ હવામાન વિભાગે તો હીટવેવની આગાહી કરી, તો બીજી તરફ વાદળછાયું વાતાવરણ સવારથી જોવા મળ્યું. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, વાતાવરણમાં પલટો આવ્યો છે તાપીમાં, શું વધુ જાણકારી?
બિલકુલ, તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના શહેર અને ગ્રામીણ વિસ્તારમાં જે દક્ષિણ સોનગઢનો ભાગ છે, એટલે કે ડાંગ અને તાપીની બોર્ડર વચ્ચેના જે ગામો છે તેમાં અચાનક વહેલી સવારે વાતાવરણમાં પલટો આવ્યા બાદ કમોસમી વરસાદ પડ્યો હતો. કમોસમી વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક જોવા મળી હતી, તો બીજી તરફ કમોસમી વરસાદને લઈને જે ખેડૂતો છે તેમાં ચિંતા જોવા મળી છે. ખાસ કરીને જે ઉનાળુ ડાંગરનો પાક પકવે છે તે ખેડૂતોમાં ચિંતા જોવા મળી છે. હાલ વરસાદી ઝાપટાને લઈને એક તરફ વાતાવરણમાં ઠંડક છે તો બીજી તરફ ખેડૂતોમાં ચિંતા ચોક્કસથી જોવા મળી છે. જી.
આભાર ધવલ, આપ જોડાઈને વિગતો આપી તે માટે. આકરી ગરમી વચ્ચે દક્ષિણ ગુજરાત અને સંઘ પ્રદેશના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો. સેલવાસના છેવાડાના વિસ્તારમાં માવઠું થયું. કિલવની, ઉમરકુઈ, સીલી સહિતના વિસ્તારોમાં ઝરમર વરસાદ નોંધાયો. ઝરમર વરસાદથી કેરી પકવતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો સંઘ પ્રદેશ દમણ, દાદરા નગર હવેલીમાં પણ વાદળછાયું વાતાવરણ છે. આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. એક તરફ આકરી ગરમી, હીટવેવની આગાહી અને બીજી તરફ દક્ષિણ ગુજરાત અને સંઘ પ્રદેશના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો છે. સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા બ્રિજેશ શાહ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. બ્રિજેશ, કમોસમી વરસાદ જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કઈ કઈ જગ્યાએ વરસાદ ત્યાં?
વેસ્ટર્ન ઘાટ્સ અને ખાસ કરીને સહ્યાદ્રીની જે હારમાળા છે તે વિસ્તારમાં આ વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વાદળછાયું વાતાવરણ છે. વલસાડના અલગ અલગ વિસ્તારમાં પણ વાદળછાયું વાતાવરણ ચોક્કસ છે. વરસાદ જ્યાં પડ્યો ત્યાં ખેતીને ચોક્કસ નુકસાન છે, પરંતુ આ વાતાવરણના પલટાને લઈને જે ખૂબ જ ડેલિકેટ કેરીની જાતમાંની હાફૂસ જાત જે છે એને ખૂબ તકલીફ પડી શકે છે. ખેડૂતો ચિંતામાં એટલા માટે મુકાયા છે કે થોડો સારો પાક આવે તેવી આશા હતી, પરંતુ આવા વાતાવરણના પલટાને લઈને તેઓની આશા પર પણ પાણી ફરી શકે છે. જી.
આભાર બ્રિજેશ વિગતો આપવા માટે. તો આ તરફ તાપી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ બાદ કમોસમી વરસાદ નોંધાયો.
સોનગઢ શહેર અને કેટલાક ગામોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. ઘૂંટવેલ, મશાનપાડા, ટાપરવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં વરસાદી ઝાપટા થયા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો આ એ ગ્રામ્ય વિસ્તારોના કે જ્યાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. તાપી જિલ્લાના કેટલાક વિસ્તારો છે કે જ્યાં સવારથી જ વાદળછાયું વાતાવરણ છે. ક્યાંક ધુમ્મસ છે તો ક્યાંક હળવો વરસાદ નોંધાયો છે. સોનગઢ શહેર અને કેટલાક ગામોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. છૂટો છવાયો વરસાદ છે. હવે વાત કરીએ છોટાઉદેપુરની, તો છોટાઉદેપુરમાં પણ ઝરમર ઝરમર વરસાદની શરૂઆત થઈ છે. ખેડૂતો માટે ચોક્કસ ચોક્કસથી આ ચિંતાનો વિષય છે, કારણ કે ઉનાળુ પાકનું વાવેતર અને એ જ સમયે વરસાદ થતા ખેડૂતોને નુકસાન થઈ શકે છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે છોટાઉદેપુર જિલ્લામાં ઝરમર વરસાદ નજરે પડી રહ્યો છે. તો આ તરફ તાપી બાદ છોટાઉદેપુરમાં પણ વાતાવરણમાં પલટો, ઝરમર વરસાદથી રસ્તાઓ ભીંજાયેલા જોવા મળી રહ્યા છે. હવે વાત કરીએ દાહોદની. દાહોદના વાતાવરણમાં પણ પલટો જોવા મળી રહ્યો છે. દાહોદ શહેર સહિત આસપાસના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છે. દાહોદનું આકાશ વાદળોથી ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. વાતાવરણને લઈ ધરતીપુત્રોમાં ચિંતા નજરે પડી રહી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, સવારથી જ ઠંડક જોવા મળી રહી છે વાતાવરણમાં. વાતાવરણમાં પલટો આવ્યો છે, જેના કારણે ક્યાંક ઝરમર ઝરમર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. લોકોને ચોક્કસથી ગરમીમાંથી રાહત મળશે, પરંતુ ખેડૂતો માટે ફરી એક વખત નુકસાની સહન કરવાનો વારો આવી શકે છે. જો આ જ પ્રમાણે વાતાવરણ રહ્યું તો ખેડૂતો માટે ચિંતાનો વિષય.